ए बाल टुनेर बाल टुनेर उसका बाल हाल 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 भाइ हाल बाल तेरो लामा छ नि त्यसलाई बाल हेरौँ। मेरो मेरा बाल आएको छ नि त, मेरो मेरो बाल हालेको हो कि नि? ए कान्छा यहाँ त भाइ भाइ माथि आ। ए ए भाइ क्या हेर त यो यसमा क्या बाल साल हालेको छ नि त भाइ, अर्को बाल यो अर्को लेडिज हेर्दै यहाँनिर बाल परेको छ। ए यहाँनिर यहाँनिर ओइ क्यामेराको अगाडि नगर, मेरो कसम, अरे मानेर बस्नु न, मेरो कसम छ भने बाल निस्क्यो टाढो मेरो कसम त्यो त बोल्न लाग्यो। तल हेरिन् तल आइज हेरिन्।
અમે હચાવતા હોય ને ઘરાક
અમે એવા હી.
તમે એવા છો ને તો
હા,
હચાવવા જ નહીં.
જાઓ.
કેમ હું કમ જાઉં? હું કમ જાઉં?
હા, તમે જ કીધું
લાવો મારા પૈસા.
મફતમાં લીધું હોય
આ કઈ મફતના નથી આવ્યા હો બેન. એમ કહું, આ કઈ મફતના તમે આયા કઈ વાળ.
મફતમાં નથી આવ્યા ને?
પહેલી વાર તમે સ્ટાફ રાખો ને તો બધાના હે ને માથા ઉપર હે ને હેર કેપ હોવી જોઈએ હો.
હા હા, મને બધી ખબર છે.
હા,
હા ભાઈ, જ્ઞાન દેવા માટે thank you.
ફૂડ Food વાળા નથી એને કઈ.
જ્ઞાન દેવાની વાત નથી,
ધ્યાન દેવાની વાત ને તમારી હકી ન
તમે
જ્ઞાન દેવાની વાત નથી.
થાય ને મેન એસટી જ છે, મેન એસટી જ
ફૂડ ફૂડમાં હો તમે તમે ફૂડમાં હો,
હે
છે.
તમે ફૂડ ઇન્સ્પેક્ટર છો તમે.
કોણ?
તમે એમ કહો હેડ કેપ આ તે એવું
તમે હો, તમે
એ નહીં, તમારે
એવું એવું
હો, તમે હો,
કરવી જ પડે ભાઈ.
ફરજિયાત છે?
તમે હો, તમે હો,
એવું ફરજિયાત છે
અમે ગ્રાહક છીએ, મફતમાં
તમે હો, તમે હો,
કે હેડ કેપ વાપરવાની?
નથી, મફતમાં
તમે હો, તમે હો તો કયો
હે,
મફતમાં નથી લીધું ભાઈ, અમે મફતમાં લીધું જ નથી.
બોલો, તમે હો તો કયો બોલો. હાલો, તમે હો ફૂડ ઇન્સ્પેક્ટર, તમે હો.
હા ભાઈ, મફતમાં લીધું નથી, પૈસા દઈને લઈ છી.
મફતમાં લીધું નથી હો ભાઈ.
મફતમાં જ તારે લેવું તું, મફતમાં જ લેવું તું તારે.
હા
તે હું કીધું તું તારી આગળ પૈસા નથી, હું કીધું તું
મફતમાં લેવું જ નથી, પૈસા નથી ને પૈસા આપીશ મેં કીધું ને.
ભાઈ, તોય પૈસા મેં દીધા ને ભાઈ, પૈસા માને આની વાત તોય દીધા ને ભાઈ, તોય પૈસા દીધા ને ભાઈ.
ઈ ઈ તો ઈ તો પછી ઈ તો તે માથાકૂટ કરવા હાટું થઈને પછી તે દીધા. હા તો પૈસા દીધા તો એ તો દેવાના જ હોય, તમારે ખાવું હોય ને તો દેવા જ પડે,
હા તો વાળ નીકળ્યો એમાં હું વાળ નીકળ્યું હે દેવા
વાળ આવે તો પૈસા લાવો
મફતમાં કઈ ના મળે.
આ વાળ આવ્યા એનું હું,
એ તો વ્યવહાર
વાળ
વાળ આવ્યા એનું હું.
છે, ધોળો નાખીને
કેમ આવ્યા એનું હમણાં હું તને બતાવું.
દૂર રહીને વાત કરો, દૂર રહીને વાત કરો બધાય, દૂર રહીને વાત કરો.
દૂર બેન, તમે એમને વાઇપર થાવ ને ભાઈ અરે વાત. મફતમાં લઈએ અમે દોઢસો રૂપિયા દઈએ, મફતમાં નથી આવતું.
વાળનું હમણાં વાળનું પેલા મફતની અંદર જ ટ્રાય કરી હતી, પણ એ મેળ ના આવ્યો એટલે
મફતની અંદર ટ્રાય નથી કરી, એને પૈસાની જ વાત કરી છે.
ના પાડી ને એટલે આ તમારા બધાયના નાટક છે.
પૈસા આપી દેશે
કાંઈ કાંઈ
પૈસા ખોટાડા થાવમાં,
તમારા શેફ હારે વાત કરી લે, પૈસા આપી દેશે એમ જ કીધું હતું.
બેન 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 બે મિનિટ
ખોટા થાવમાં પેલા
તમને ખોટા નથી
બેન
પૈસાની ના પાડી ને તમે,
થતી પૈસાની
બેન બેન તમે
એટલે તમારા નાટક તમે ચાલુ કર્યા છે,
વાત જ નહીં. અરે ભાઈ અહીંયા આવ,
બેન બે મિનિટ
મને બધી ખબર છે.
અહીંયા આવ તો અહીંયા આવ.
બેન બે મિનિટ.
ઓય ગેસ્ટ શેફ હો ને તું અહીંયા આવ. મેં પૈસા ના ના પાડી ભાઈ, તને પૈસા આપી દેશે એમ જ બોલ્યો તો પેલા.
તમે પેલા
મને મારી સામે ના નથી પડી તે કે મારી આગળ
હા, કે કાલે હું
એમ નહીં.
પૂરા છે નહીં, મારી આગળ પૂરા.
સવારે આપી દઈશ, અત્યારે નથી, પછી આપણે જોઈ લેશું.
ભાઈ એને ઉભા રહ્યો જો, ઉભા રહ્યો.
બેન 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 તમને એમ કહું
હા હા,
શેના માટે આયા કીધું તમને ખબર છે?
બે મિનિટ. અરે હેરે ઉભો રે.
તમને ભાઈ ઘરાકે આપેલા છે ને
બધા સ્ટાફ તમને આ આ દીધા તમને.
પણ મારે હવે એ કયો સ્ટાફ આપ્યો?
એને સ્ટાફે આપેલા છે ભાઈ.
કયો સ્ટાફ આપ્યો તે મને? કોણ આપ્યો?
કઈ સ્ટાફ બે બે કે ત્રણ બે સ્ટાફ મોકલે
કોને આપ્યો? કોણ કોણ?
કોણ કોણ?
જ છે.
નામ દે, નામ દે.
નામ દે, નામ દે, તું નામ દે,
પણ એટલે આવ્યો
એ ભાઈ એ
નામ દે,
આવ્યો હોય તો આવ્યો હોય.
સ્ટાફ ને જવા દે ને ભાઈ, એ વાત જ જવા દે ભાઈ, રેવા
નામ દે તું. વાત
તું એ રેવા દે
દે.
કા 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 નામ દે ને તું.
ને ભાઈ, તું તું એ રેવા.
તે સ્ટાફ આપ્યો હોય તો નામ દે.
બેન બેન
હું એની હારે વાત કરું, તારી હારે નથી કરતી. હું આને ઓળખું છું, એની હારે વાત કરું.
હું હું તમને બેન કહું, બેન
તું શાંતિ રાખ.
બોલો ને, બોલો ને.
તમે સમજી જાઓ, સમજાવો તમે.
હલો,
કરાવી લે ભાઈ,
કાંઈ નહીં, વ્યવહાર કોઈ વાળ આવ્યો એટલે આવ્યો, ભલે ડીએનએ ડીએનએ ટેસ્ટ કરે એટલે એટલે આપણે વિડીયો કરે એટલે કાંઈ નહીં.
કાંઈ વાંધો નહીં, કરી લ્યો.
આ ભાઈ આપણે મુછડીએ છે સ્પા વાળો ભાઈ, વાંધો નહીં,
હા બોલાવી લે ભાઈ ને ભાઈ, એમાં હું આવે.
હા, બોલાવી લે. મુછડ મુછડિયા ભાઈને બોલાવા ને, બોલાવી લ્યો.
વાંધો નહીં. તમારે બોલાવો તો તમે બોલાવી લ્યો બા.
મારો તો મિત્ર જ છે, બોલાવી લે.
હું આને ઓળખું છું, બરાબર?
હા હા, એને ઓળખો.
તે કોને ક્યાં સ્ટાફ મોકલ્યો તે મને કે તું.
મારા બે ત્રણ ભાઈ આ આ ક્યાં ગયો અંદર?
કોણ બોલ, નામ દે તું, નામ દે, નામ દે તું, ફટાફટ નામ દે મને.
ઓલો ઓલો ભાઈ ક્યાં ગયો? નામ તો ઓલો ક્યાં ગયો?
કોણ કોણ
ઓલો હમણાં ટ્રેનિંગ આવ્યો ને એને મેં બોલાવેલો.
કોને?
કોણ કેને તું મને? આવા ત્રણ જ
હા,
હમણાં આવ્યો ને, હમણાં એક જણા એ પડી ગયો ને ગામડે, એને
છે અહીંયા, અહીંયા ત્રણ જ છે અહીંયા.
કોણ ગામડે ગયો?
કોણ કોણ ગયું ગામડે?
પેલા એને બે જણાને એને મેં જ ભાડું દઈને મોકલ્યો.
કોણ કોણ
હે ભાઈ, પ્રેમ
લાંબા વાળો કોનો છો?
કોણ લાંબા વાળો? ઈ દલ બહાદુર નો ભાઈ હતો ને, દલ બહાદુર થ્રુ આવ્યો હતો
લાંબા વાળ
એના એના થ્રુ આવ્યો.
ઈ.
વાર આવ્યો ને હમણાં એ ગામડે ગયો ને,
હા, ઈ દલ બહાદુર થ્રુ આવ્યો છે.
એ કઈ સ્ટાફ જો તું
હમણાં એ બહાર ગયો ને,
તે સ્ટાફ નથી આપ્યો અમને.
અહીંયા સો સ્ટાફ દે તોય કઈ મફતનું નથી ખાવાનું.
કઈ મફતમાં ખાવાનું ના હોય
ભાઈને જ મેં જ બોલાવ્યો હોય.
સો સ્ટાફ દે.
કે અહીંયા સ્ટાફ દીધો હોય
હા, ચાલુ છે.
અચ્છા, ઈ ભા હું તમને
તે.
કાંઈ વાંધો, વિડીયો કરી લે, એમાં વાંધો નથી ભાઈ.
કહું, આ મને મહેમાન રીતે તોય મેં પૈસા આપી દીધા ને બેન, બેન મેં પૈસા આપી દીધા ને,
પણ ઈ પૈસા
પૈસા તે નતા.
તમે બધી
આપ્યા ને.
પૈસા.
ફોર્ચ્યુનર.